Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું doctor Meena Rajput, assistant professor, શિક્ષણશાસ્ત્ર વિભાગ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ES-118 વાણિજ્ય શિક્ષણની પદ્ધતિઓ વિશે વાત કરીએ છીએ. વાણિજ્ય શિક્ષણમાં અધ્યાપન પદ્ધતિઓનું શું મહત્ત્વ છે એ આપણે અગાઉ વાત કરી. એમાં વ્યાખ્યાન પદ્ધતિ વિશે આપણે વાત કરતા હતા. એમાં વ્યાખ્યાન પદ્ધતિની ના ફાયદા, એની મર્યાદાઓ વિશે વાત કરી. ત્યારબાદ હવે 9.5માં આપણે વાણિજ્ય શિક્ષણ માટેની સામાન્ય પદ્ધતિઓ વિશે જોયું. એમાં આપણે વ્યાખ્યાન પદ્ધતિ, કથન ચર્ચા પદ્ધતિ, પ્રોજેક્ટ પદ્ધતિ, સ્વાધ્યાય પદ્ધતિ, નિદર્શન પદ્ધતિ, સમસ્યા ઉકેલ પદ્ધતિ, નિરીક્ષિત પદ્ધતિ અને પ્રશ્નોત્તરી પદ્ધતિ, આટલી પદ્ધતિઓ વિશે આપણે ચર્ચા કરવાની છે. જેમાં આપણે ગત વ્યાખ્યાનમાં વ્યાખ્યાન પદ્ધતિ વિશેની આપણે ચર્ચા કરી હતી. એમાં વ્યાખ્યાન પદ્ધતિને અસરકારક બનાવવા માટેના આપણે ઉપાયો જોઈએ. તો વ્યાખ્યાન પદ્ધતિને કઈ રીતે આપણે અસરકારક બનાવી શકીએ? તો વાણિજ્ય શિક્ષકે ઉચ્ચતર માધ્યમિક કક્ષાએ વાણિજ્ય શિક્ષણ ની વ્યાખ્યાન પદ્ધતિને વધુ ફળદાયી બનાવવા માટેના કેટલાક ઉપાયો વિશે આપણે વાત કરીએ. તો શિક્ષકે પોતાનો અવાજ, રજૂઆતની શૈલી, રજૂઆતની ઝડપ વગેરે પ્રત્યે સજાગ રહેવું જોઈએ. એટલે કે જ્યારે શિક્ષક વર્ગખંડમાં જાય છે ત્યારે જે પદ્ધતિ દ્વારા ભણાવે છે એ પદ્ધતિને યોગ્ય રીતે કઈ રીતે આપણે એને ઉપયોગમાં લઈ શકીએ, અસરકારક બનાવી શકીએ, વિદ્યાર્થીઓને રસ પડે એવી રીતે આપણે શિક્ષણ કાર્ય કરાવી શકીએ, તો શિક્ષકનો એમાં અવાજ, એની વિષય વસ્તુની રજૂઆત, એની શૈલી તેમજ બોલવાની ઝડપ વગેરે પ્રત્યે શિક્ષકે સજાગ રહેવું જોઈએ. ત્યારબાદ છે, શિક્ષક પ્રવચન સાથે જરૂરી દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઉપયોગ કરી વિદ્યાર્થીઓને સમજમાં વધુ સ્પષ્ટ કરવા માટેના પ્રયત્નો કરવા જોઈએ. એટલે કે જ્યારે વિષય વસ્તુ લઈને આવે છે શિક્ષક વર્ગખંડમાં, ત્યારે બોલી બોલીને જે શૈક્ષણિક કાર્ય કરાવે છે, જે આપણે આગળ વ્યાખ્યાન પદ્ધતિમાં વાત કરીએ એની, તો સાથે સાથે જો એમને દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઉપયોગ કરી અને શૈક્ષણિક કાર્ય કરાવવામાં આવે તો એમની સમજ એ વધુ સ્પષ્ટ બને છે, તેમને એ વિષયમાં વધુ રસ પડે છે, વિષય અઘરો લાગતો નથી, તેમજ ભણવાની એક શિક્ષણ કાર્ય સાથે જોડાવાનું એક સારો એવો પ્રયત્ન એ લોકો પોતાની જાતે કરતા હોય છે. ક્યારે બની શકે આવું? કે જ્યારે આપણે વિષય વસ્તુને વધારે સરળ બનાવી અને વર્ગખંડમાં રજૂ કરીએ. શિક્ષકે પોતાના વ્યાખ્યાનને વધુ રસપ્રદ બનાવવા માટે પૂરતા ઉદાહરણો આપવા જોઈએ. આપણે જોઈએ છે કે અનુભવ એ ખૂબ જ શિક્ષણ માટે જરૂરી છે. એવી જ રીતે શિક્ષણમાં અનુભવ સાથે સાથે શિક્ષકે કરેલા અનુભવો, વિદ્યાર્થીએ કરેલા અનુભવો તેમજ ઉદાહરણોની રજૂઆત જો વિષય વસ્તુ સાથે જોડવામાં આવે, એને એક વાર્તા સ્વરૂપે, એક પ્રસંગ સ્વરૂપે જો લેવામાં આવે તો ચોક્કસ એ વધારે રસપ્રદ બનાવી અને વર્ગખંડમાં શૈક્ષણિક કાર્ય કરવામાં ખૂબ જ ઉપયોગી બને છે. શિક્ષકે વ્યાખ્યાન વખતે શબ્દ પ્રયોગ વિદ્યાર્થીઓની કક્ષાને અનુરૂપ કરવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે કોઈ પણ અભ્યાસક્રમ છે એને વિદ્યાર્થીની વયકક્ષા અને એના વિચારો, એનું ગ્રહણ કરવાની શક્તિ વગેરેને ધ્યાનમાં રાખી અને સરળ સમજી શકાય એવી ભાષાનો ઉપયોગ કરવો જોઈએ. આપણે જોઈએ છે કે બાર ગૌએ બોલી બદલાય, તો ગુજરાતી ભાષામાં પણ ખૂબ જ અલગ પ્રકારની ભાષાઓ આપણે ગ્રામ્ય વિસ્તારોમાં જોઈએ છે, તો અલગ અલગ એના ક્યારેક અર્થ થતા હોય છે. તો એ અર્થ સાથે શિક્ષક એનો ઉપયોગ કરે, એનો શબ્દ પ્રયોગ સમાનાર્થી શબ્દો સાથે કરી અને જો સમજાવવામાં આવે તો એ શબ્દનો પ્રયોગ એની કક્ષા મુજબનો હોવો જોઈએ. જે ગ્રામ્ય વિસ્તારમાં રહે છે એ વિસ્તારમાં એ શબ્દનો ઉપયોગ કઈ રીતે કરવામાં આવે છે, એના સમાનાર્થી શબ્દો, સરળ શબ્દો સરળ ભાષામાં સમજાવી શકાય તો એ સરળતાથી સમજી શકે છે અને વિદ્યાર્થીઓને અઘરું સમજવામાં લાગતું નથી. ત્યારબાદ છે કથન કે વ્યાખ્યાનની સાથે સાથે સુઆયોજિત, સુવાચ્ય અને સ્પષ્ટપણે લખાયેલ કાપા કાર્યની નોંધ તૈયાર કરવી જોઈએ. તેમ કરવામાં આવે તો આ પદ્ધતિ એટલે કે વ્યાખ્યાન પદ્ધતિની અસરકારકતા વધી શકે છે, એટલે કે વધારી શકાય છે. વ્યાખ્યાન પદ્ધતિ એટલે કે બોલી બોલી અને વિદ્યાર્થીઓને આપણે સમજાવીએ છીએ, ઉદાહરણો લઈએ છીએ, અનુભવના પ્રસંગો આપીએ છીએ. તો આ વ્યાખ્યાન પદ્ધતિની જે લાક્ષણિકતા છે એની સાથે સાથે આપણે જો કાપા કાર્ય પણ સુંદર રીતે કરવામાં આવે કે અઘરા શબ્દો છે એને આપણે કાપા કાર્ય એટલે કે કાળા પાટિયા પર એની નોંધ જો વ્યવસ્થિત રીતે સારા અક્ષરોમાં કલરવાળા ચોકથી જો કરવામાં આવે તો વિદ્યાર્થીઓને ખૂબ જ આકર્ષક અને સમજવામાં સરળતા રહે છે.
કાપા કાર્ય કરવું એ પણ એક કળા હોય છે. કાપા નોંધ કરવી એ ખૂબ જરૂરી છે, કારણ કે જ્યારે આપણે વ્યાખ્યાન પદ્ધતિ દ્વારા શૈક્ષણિક કાર્ય કરાવીએ છીએ ત્યારે કેટલાક મુદ્દાઓની નોંધ આપણે વિદ્યાર્થીઓને પોતાની નોટમાં કરાવતા હોઈએ છીએ. તો તે વખતે એ મહત્ત્વના મુદ્દાની નોંધ જો પોતાની નોંધપોથીમાં કરે તો ચોક્કસ રીતે જ્યારે શૈક્ષણિક કાર્ય પૂર્ણ થયા પછી કેટલાક સમય બાદ જો એ નોટનું વાંચન કરવામાં આવે, પરીક્ષા સમયે જો એનું વાંચન થાય તો ચોક્કસ રીતે એ વિદ્યાર્થીને એ યાદ આવે છે કે આ અઘરા શબ્દો હતા, એની આવી રીતે ઉદાહરણથી સમજાવ્યું હતું, તો તરત એને ઉદાહરણ, અનુભવના પ્રસંગો તરત જ યાદ કરી શકે છે અને એ પરીક્ષામાં સારો એવો દેખાવ કરવામાં સફળ બને છે. ત્યારબાદ છે પ્રવચન દરમિયાન મહત્ત્વના મુદ્દા પર ભાર મુકાય અને બિનજરૂરી મુદ્દાનો ન ઉમેરાય તે ખાસ ધ્યાનમાં લેવું જોઈએ. જ્યારે વ્યાખ્યાન પદ્ધતિના માં વિષય વસ્તુના જે મહત્ત્વના મુદ્દા છે એના પર વધારે ભાર મૂકવો જોઈએ. મેં આગળ વાત કરી એવી રીતે કાપા કાર્ય પર એ મહત્ત્વના મુદ્દાની નોંધ કરવી જોઈએ અને જો અઘરા શબ્દો હોય તો એને સરળ શબ્દોમાં સમાનાર્થી શબ્દોથી સમજાવવું જોઈએ, જેથી વિદ્યાર્થીઓને એ ખૂબ સારી રીતે સમજમાં આવે. તો આ થઈ આપણે વ્યાખ્યાન પદ્ધતિને અસરકારક બનાવવાના ઉપાયો કયા કયા હતા તેની વિશેની વાત કરી. ત્યારબાદ છે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે 9.6.2 એમાં કથન ચર્ચા પદ્ધતિ. કથન ચર્ચા પદ્ધતિ એટલે શું? પ્રવચન પદ્ધતિ અને ચર્ચા પદ્ધતિની મર્યાદાને નિવારવા માટે આ બંને પદ્ધતિનું સંકલન કરી અને એને એક સ્વરૂપ કથન ચર્ચા પદ્ધતિ તરીકે આપવામાં આવ્યું છે અને એનો શિક્ષણ કાર્યમાં સારી રીતે ઉપયોગ કરવામાં આવ્યો છે. તો આ સંકલિત સ્વરૂપ કથન ચર્ચા પદ્ધતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પદ્ધતિ ક્યારેક શિક્ષક વિષય વસ્તુના મુદ્દાઓની કથન કે પ્રવચન દ્વારા રજૂઆત કરે છે, તો ક્યારેક ક્યારેક વિદ્યાર્થીઓને ચર્ચામાં સાંકળે છે. એટલે કે આ જે પદ્ધતિ છે એ શિક્ષક અને વિદ્યાર્થી બંને માટે ખૂબ જ ઉપયોગી છે. આમાં શિક્ષક અને વિદ્યાર્થી બંને સક્રિય રહી શકે છે, કારણ કે ચર્ચા પણ થાય છે, વિષય વસ્તુના મુદ્દાઓનું પ્રવચન પણ થાય છે. એટલે શિક્ષક અને વિદ્યાર્થી બંને વિષય વસ્તુની ચર્ચા વખતે બંને સક્રિય બને છે. તો આ એનું મહત્ત્વનું એક લક્ષણ આપણે જોઈ શકીએ છીએ. આમ કથન અને ચર્ચા બંનેનો ઉપયોગ થાય છે એ કથન ચર્ચા પદ્ધતિ તરીકે આપણે ઓળખીએ છીએ.
ચર્ચાને વધારે રસપ્રદ બનાવવા માટે આ પદ્ધતિનો ઉપયોગ કરતી વખતે શૈક્ષણિક સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે. અગાઉ જે વાત કરી કે કોઈ પણ પદ્ધતિ હોય, આપણે જે જોઈ એ બધી જ પદ્ધતિમાં આપણે દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઉપયોગ કરી વિષય વસ્તુ સાથે સાંકળી અને એને સમજાવી શકાય અને બતાવી પણ શકાય. એના માટેના ચાર્ટ છે. રોલઅપ બોર્ડ ઉપર પણ પોતે જાતે એવા અઘરા શબ્દો કે એના નમૂનાઓ હાથથી આકૃતિ બનાવીને પણ એ સમજાવી શકાય છે. આપણે જોઈએ કે ભૂગોળ છે, તો એમાં આપણે રોલઅપ બોર્ડ ઉપર નકશો બનાવી નદીઓ કે પર્વતોને સમજાવતા હોય ત્યારે નકશામાં પર્વતોની આકૃતિ સાથે કઈ કઈ જગ્યાએ ભારતમાં પર્વતો આવેલા છે એ વિશે આપણે ખૂબ જ સારી રીતે સમજાવી શકીએ છીએ. કયા રાજ્યમાં પર્વતો છે, કયા પર્વતો છે એ વિશેની વધારે સમજ આપણે ચાર્ટ દ્વારા અથવા તો એને યોગ્ય રીતે દોરી આકૃતિ સાથે અથવા તો ચાર્ટ બતાવીને પણ એ સમજાવી શકીએ છીએ. એની નોંધ અઘરા શબ્દોની કાપા પર કરી શકાય છે અને તેના સમાનાર્થી શબ્દો, અનુભવના પ્રસંગો, ઉદાહરણો સાથે આપણે સમજવામાં સફળ શૈક્ષણિક પ્રક્રિયામાંથી પસાર થઈ શકીએ છીએ. આમ આ પદ્ધતિ શિક્ષક અને વિદ્યાર્થી બંનેને સમગ્ર તાસ દરમિયાન સક્રિય રાખતી આ એક પદ્ધતિ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આજે આપણે કથન ચર્ચા પદ્ધતિ એ વિશેના ફાયદા અને મર્યાદાઓ અને તેને અસરકારક રીતે કઈ રીતે એના ઉપયોગો છે એ વિશેની વાત હવે પછીના વ્યાખ્યાનમાં કરીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।